નમસ્કાર, સિદ્ધુ અને સટ સાથે હું કિશન કાટેલી આપનું હાર્દિક સ્વાગત કરું છું. રાજકોટ બેઠક પર પરસોત્તમ રૂપાલાને લઈને એક સાંધે ત્યાં તેર તૂટે તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. પરસોત્તમ રૂપાલાની ટિકિટ નહીં બદલવામાં આવે તેવી વાત ભારતીય જનતા પાર્ટીએ સ્પષ્ટ કરી દીધી છે. પરસોત્તમ રૂપાલા, રામ મોકરિયા, રાજુ ધ્રુવ સહિતના તમામ લોકોએ કહી દીધું છે કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ સીધું અને સટ નહીં બદલે. જોકે પરસોત્તમ રૂપાલાએ કહ્યું કે પાર્લામેન્ટરી બોર્ડ નક્કી કરશે કે ટિકિટ બદલાશે કે નહીં બદલાય, પરંતુ અમે સ્પષ્ટ કહીએ છીએ કે અમારી કોઈ ખોટી અફવાઓ ફેલાવી રહ્યું છે. રાજુ ધ્રુવે કીધું કે પરસોત્તમ રૂપાલા જ રાજકોટના ઉમેદવાર છે અને પરસોત્તમ રૂપાલા જ રાજકોટથી લડવાના છે. સતત રાજકીય માહોલ એ ગરમ થઈ રહ્યો છે. ગુજરાતમાં રાજકીય માહોલ એ સતત ગરમ છે અને ખાસ રાજકોટ બેઠક કે જ્યાં પરસોત્તમ રૂપાલાના એક નિવેદનથી આખી એ વાત એ હવે રાજકીય રીતે આગળ વધી રહી છે. ક્ષત્રિય સમાજની સ્પષ્ટ માંગ છે કે પરસોત્તમ રૂપાલાને બદલવામાં આવે. સીધું અને સટ પ્રસ્તુત છે. ક્ષત્રિય સમાજ એ દબાવની રાજનીતિ કરી રહ્યું છે કે પછી ખરા અર્થમાં પરસોત્તમ રૂપાલાનો વિરોધ કરી રહ્યું છે? નમસ્કાર, સીધું અને સટ વોર રૂમમાં જઈશું કારણ કે વોર રૂમનું બઝર વાગી ગયું છે. પરસોત્તમ રૂપાલાને લઈને સૌથી મોટા સમાચાર, રાજકોટ લોકસભાની ચૂંટણીને લઈને સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. પરસોત્તમ રૂપાલાની ટિકિટ કપાવાને લઈને ભાજપના ધારાસભ્યો દોડતા થયા છે. જીતુ સોમાણી અને કાંતિ અમૃતિયા તાત્કાલિક રાજકોટ પહોંચ્યા છે. રાજકોટ બેઠક પર મોહન કુંડારિયાના નામની હજી તો માત્ર ચર્ચાઓ છે ત્યારે તેઓ દોડતા થયા છે. મોહન કુંડારિયાના નામની ચર્ચા વચ્ચે જીતુ સોમાણી અને ધારાસભ્ય કાંતિ અમૃતિયા પરસોત્તમ રૂપાલાને મળવા પહોંચ્યા છે. જીતુ સોમાણી અને મોહન કુંડારિયાનો જૂથવાદ એ જગ જાહેર હોવાની ચર્ચા છે. એવામાં મોહન કુંડારિયા ફરી લોકસભાની ટિકિટ કોઈ પણ રીતે ન મળે તો માત્ર ચર્ચાઓ છે. ભારતીય જનતા પાર્ટીએ તો સ્પષ્ટ કરી દીધું છે કે પરસોત્તમ રૂપાલા જ ઉમેદવાર છે, પરંતુ એમ છતાં પણ જીતુ સોમાણી અને કાંતિ અમૃતિયા તાત્કાલિક રાજકોટ પહોંચી ગયા છે.
સહયોગી ગૌતમ મારી સાથે રાજકોટથી જોડાયા છે. ગૌતમ, કાંતિ અમૃતિયા અને જીતુ સામાણીનું ત્યાં આવવું, કારણ કે મોરબી વિધાનસભા ક્ષેત્ર તો કચ્છની અંદર આવે છે, એમ છતાં પણ ત્યાં તેમનું આવી પહોંચવું શું સૂચક લાગી રહ્યું છે આખી વાતમાં તમને?
જી ચોક્કસ, છેલ્લા બે દિવસથી એવી ચર્ચા છે કે પરસોત્તમ રૂપાલાનું કદાચ નામ, ભલે ભારતીય જનતા પાર્ટી દ્વારા એવું સ્પષ્ટ કહેવામાં આવ્યું છે કે રાજકોટ લોકસભા ઉપરથી પરસોત્તમ રૂપાલા ચૂંટણી લડવાના છે, તેમ છતાં એવી ચર્ચાઓએ જોર પકડ્યું હતું કે પરસોત્તમ રૂપાલાને કદાચ જો ઉમેદવારી પરત ખેંચવામાં આવે તો કોણ, તો મોહન કુંડારિયા છે તેને ફરી એક વખત રિપીટ કરવામાં આવે. કેમ કે આજે જે ચર્ચાએ જોર પકડ્યું છે કે એમના ડમી ઉમેદવાર તરીકે, પરસોત્તમ રૂપાલાના ડમી ઉમેદવાર તરીકે મોહન કુંડારિયાએ ફોર્મ ભર્યું છે ને ત્યારથી જ આ ચર્ચા વધુ વેગવંતી બની છે કે મોહન કુંડારિયાને ફરી એક વખત રિપીટ કરવામાં આવે જો નવા જૂની થાય તો. હવે જે જીતુ સોમાણી અને જે મોહન કુંડારિયા વચ્ચેનો જે જૂથવાદ છે તે સૌ કોઈ જાણે છે, તેઓ મીડિયામાં પણ બેફામ બોલી ચૂક્યા છે ભૂતકાળની અંદર. એટલે આ જગજાહેર જૂથવાદ છે ને આ જૂથવાદ છે તેના પરિણામે જ આ જે ઘટનાક્રમ છે તે બની રહ્યો છે કે જીતુ સોમાણી અને કાંતિ અમૃતિયા છે તે આજે રાજકોટ લોકસભાની મધ્યસ્થ કાર્યાલય ખાતે પહોંચ્યા હતા અને ત્યાં જે પરસોત્તમ રૂપાલા છે તેને મળવા માટે પહોંચ્યા હતા. હવે સવાલ એ છે કે જો આ પ્રકારનું રાજકારણ બને, કેમ કે ભૂતકાળમાં જ્યારે જૂથવાદ સામે આવ્યો હતો, જ્યારે આ બંને નેતાઓ વચ્ચેનો જૂથવાદ ચરમસીમાએ હતો, ત્યારે જે કાંતિ જે જીતુ સોમાણી છે તે એવું બોલી ચૂક્યા છે કે આ છેલ્લી ટર્મ છે અને અનેક પ્રકારના નિવેદનો આપી ચૂક્યા છે કે મોહનભાઈનું રાજકારણ પૂરું છે. પરંતુ જો નવા જૂની થાય તો ફરી એક વખત મોહનભાઈ છે તે રાજકોટથી લોકસભાની ચૂંટણી લડે ને એના જ કારણે જે આ જૂથવાદ છે તે ફરી એક વખત સક્રિય થાય ને એટલે જ આજે જીતુ સોમાણીને કાંતિ અમૃતિયા છે તે રાજકોટની મધ્યસ્થ કાર્યાલય ખાતે પહોંચ્યા હતા. જી
ગૌતમ, એક તરફ હજુ વિવાદ એ બંધ થવાનું નામ નથી લેતો અને એવામાં આ બંને આગેવાનોનું ત્યાં આવવું, જો કંઈ નથી થતું પરંતુ એમ છતાં પણ ત્યાં આવવું, તો જીતુ સોમાણી આપણે સાથે જોડાયા છે. જીતુભાઈ, રાજકોટ પહોંચ્યા છો? હલો જીતુભાઈ, રાજકોટ પહોંચ્યા છો ડેમેજ કંટ્રોલ માટે?
હલો. નહીં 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 નહીં, ડેમેજ કંટ્રોલ માટે નહીં, ચૂંટણી પ્રચારના વ્યૂ માટે, માર્ગદર્શન લેવા માટે.
હમ નહીં નહીં,
અને હા,
એટલે શેના માટે આપ પહોંચ્યા છો? રૂપાલાજીને મળવા માટે પહોંચ્યા છો?
રૂપાલા સાહેબને મળવા એટલા માટે ગયા હતા કે ચૂંટણી પ્રચાર અર્થે માર્ગદર્શન લેવા માટે ગયા હતા.
અચ્છા,
આગામી કાર્યક્રમોનો જે કાર્યક્રમ હોય અમારે વિધાનસભામાં ફિક્સ કરવાના હોય એટલા માટે.
મોહન કુંડારિયાના નામને લઈને ચર્ચાઓ હતી એટલા માટે પહોંચ્યા છો આપ?
નહીં નહીં નહીં, આમાં કોઈ કોઈ ઉમેદવારને બદલાવાની વાત જ નથી. મોહન કુંડારિયાનું આમાં ક્યાં નામ જ છે?
હમ
અને દેવાની થતી હોય તો પેલા જ ન દઈ દીધી હોય મોહન કુંડારિયાને.
હમ અને આ આપણે માની જ લઈએ છીએ કે ઉમેદવાર નથી જ બદલવાના, અને ભારતીય જનતા પાર્ટીએ પણ સ્પષ્ટ કરી દીધું છે કે ઉમેદવાર તો પરસોત્તમ રૂપાલા જ રહેવાના છે, પરંતુ આજે નામ ચર્ચાયું ને આપ પહોંચ્યા છો એવા એવી વાતો વહેતી થઈ છે, એટલા માટે હું તમને પૂછી રહ્યો.
હા હા હા, નહીં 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 નહીં, એ એ એ ખોટી વાત છે.
હમ
અમારે જે અમારા વિધાનસભામાં કાર્યક્રમ કરવાનો હોય એ સાહેબનો સમય લેવા માટે,
હમ હમ અને આવું થાય તો પછી
આવું કોઈ થવાની કોઈ વાત જ નથી.
એમ નહીં, આ હું કહું છું કે આવું નથી થવાનું, પણ થાય તો?
અરે કેન્દ્રીય પાર્લામેન્ટરી બોર્ડે સ્પષ્ટ સૂચના આપી દીધી, છવ્વીસે છવ્વીસ ઉમેદવારમાંથી ક્યારેય એક પણ ઉમેદવાર બદલાવવામાં નહીં આવે.
હમ હમ અને મોહનભાઈ માટે તમે તો પહેલેથી નારાજ હતા,
પછી એ નહીં નહીં, આવું કઈ છે જ નહીં. રૂપાલા સાહેબને ટિકિટ મળી ગઈ, ઘીના ટબમાં ઘી પડી ગયું, પછી શું છે, કોઈ વાત જ નથી.
તો આજની મુલાકાત એ માત્ર એમને મદદ માટેની હતી કે એમના પ્રચાર માટેની હતી?
હવે અમારા વિધાનસભામાં જે કાર્યક્રમ ગોઠવવાનો હોય એનો એ સમય લેવા માટે અમે સાહેબ પાસે ગયા હતા.
હમ હમ જી જીતુભાઈ, આપ જોડાયા બદલ આપનો આભાર. તો જીતુ સોમાણીનું સ્પષ્ટ કહેવું છે કે જો ટિકિટ આપવાની હોત તો પહેલા જ આપી દેવામાં આવી હોત. પરસોત્તમ રૂપાલા જ ઉમેદવાર છે, તે જ રાજકોટ બેઠક પરથી ચૂંટણી લડવાના છે. અમે તેમનો સમય લેવા ગયા હતા વિધાનસભા મત વિસ્તારની અંદર. વિધાનસભા મત વિસ્તારની અંદર તેમના કાર્યક્રમો ગોઠવવાના હોવાથી તેમનો સમય લેવા માટે અમે પહોંચ્યા હતા. ઉમેદવાર એ પરસોત્તમ રૂપાલા જ છે. ગૌતમ ભેડા પાસે જઈશું. ગૌતમ, શું લાગી રહ્યું છે, બંને ધારાસભ્યોની ત્યાં સૂચક હાજરી અને જીતુ સોમાણી સાથે વાત પણ કરી, કહ્યું કે કુંડારિયાને તો આપવાની કોઈ વાત જ નથી, પેલા જ એમનું નામ હોત તો નામ છે જ નહીં, મતલબ કે પરસોત્તમ રૂપાલા જ લડવાના છે અને પરસોત્તમ રૂપાલા જ અમારા ઉમેદવાર છે. ગૌતમ.
જીતુભાઈ તો એવું પણ બોલ્યા છે કે હવે છવ્વીસે છવ્વીસ જે ઉમેદવારો છે તેને કોઈને બદલાવવામાં નહીં આવે, પરંતુ ભૂતકાળમાં પણ આ કદાચ પ્રથમ વખત એવી ઘટના બની હશે કે ઉમેદવારોના નામ ભારતીય જનતા પાર્ટી દ્વારા જાહેર કરી દેવામાં આવ્યા અને ત્યારબાદ બદલાવવામાં આવ્યા ઉમેદવારોના નામ. એવી બેઠકો છે આપણી સામે ગુજરાતની અંદર, એટલે આપણે એવું ન કહી શકીએ, ભલે જીતુભાઈ એવું કહેતા હોય કે છવ્વીસે છવ્વીસ નામ છે તે હવે નથી બદલાવાના, પરંતુ એની પણ શક્યતાઓ છે, કારણ કે જે રીતની અત્યારે વિરોધ સતત ચાલી રહ્યો છે પરસોત્તમ રૂપાલાના નામને લઈને ક્ષત્રિય સમાજ દ્વારા જે ઉગ્ર વિરોધ કરવામાં આવી રહ્યો છે.
હમ હમ
આજે બેઠક પણ છે અમદાવાદની અંદર, થોડા દિવસ બાદ સંમેલન પણ મળવાનું છે, એટલે આજે ક્રમશઃ જે ઘટનાક્રમ બની રહ્યો છે, આજે નહીં તો પાંચ દિવસ પછી પણ શું થાય તે કહેવું મુશ્કેલ છે ને એટલા જ માટે આ જે જીતુ સોમાણી અને કાંતિ અમૃતિયા છે તે મળવા માટે પહોંચ્યા હોઈ શકે. સ્પષ્ટપણે એ તો સ્વીકારવાના નથી જ મીડિયા સામે કે અમે શા માટે આવ્યા હતા.
જી,
વિધાનસભાના કાર્યક્રમની જો ચર્ચા હોય તો તે ટેલિફોનિક પણ થઈ શકતી હતી, ટેલિફોનિક પણ સમય લઈ શકતા હતા, પરંતુ આ રૂબરૂ મળવા આવવું અને આ જ ટાઈમે આવવું એ સૂચક છે.
થઈ શકે.
જી.
બિલકુલ ગૌતમ ભેડા, આપ જોડાયા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો સૂચક હાજરી એ સંકેતો આપી રહી છે. જીતુ સોમાણી અને કાંતિ અમૃતિયા બંનેની મુલાકાતને લઈને રાજકોટના રાજકારણમાં પણ ગરમાવો જોવા મળી રહ્યો છે, કારણ કે જે નામ ચર્ચાઓએ જોર પકડ્યું એ નામના કારણે ફરી એક વખત રાજકોટની અંદર જે આખો વિવાદ છે જોવા મળી રહ્યો છે. જીતુ સોમાણી અને મોહન કુંડારિયા વચ્ચેનો જૂથવાદ એ જગ જાહેર છે. આ બંને નેતાઓ રાજકોટ પહોંચ્યા અને રાજકોટ પહોંચતા જ રાજકોટના જૂથોમાં ચર્ચા થઈ રહી છે, કારણ કે બધી જ સ્પષ્ટતા કરી દેવામાં આવી છે ભારતીય જનતા પાર્ટી દ્વારા. પરસોત્તમ રૂપાલા જ ઉમેદવાર છે, આ તમામ ચર્ચાઓ એ ફાઇનલ છે, પરંતુ એમ છતાં પણ બંને ધારાસભ્ય ત્યાં જાય, પરસોત્તમ રૂપાલા સાથે મળે, એને લઈને ઘણી બધી ચર્ચાઓ એ રાજકોટ ભારતીય જનતા પાર્ટી અને જે મોહન આ આખી જે ઘટના બની, પરસોત્તમ રૂપાલાએ પણ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી પોતાની વાત મૂકી હતી. શું કહ્યું પરસોત્તમ રૂપાલાએ પોતાની ટિકિટને લઈને એ પણ આપણે સાંભળી લઈએ.
ઉમેદવારોને પસંદ કરવાના અધિકારો પાર્ટીની પાર્લામેન્ટરી બોર્ડને છે. એની અંદર ફેરફારો કરવાના અધિકારો પણ પાર્લામેન્ટરી બોર્ડને છે. એ અહીંયા કોઈ અટકળો કરવાની ના હોય, કોઈ એના અધિકૃત વક્તવ્યો સિવાયની વાતોમાં ક્યાંય ફેલાવવું ન જોઈએ ને આજ પહેલી તારીખ છે એટલે એમાં આજે તો પડવું જ ન જોઈએ.
તો ફરી બઝર વાગ્યું છે. પરસોત્તમ રૂપાલાને લઈને આ સૌથી મોટા સમાચાર. રૂપાલાના વિરોધમાં સક્રિયાણીઓ ઇતિહાસ રચવા જઈ રહી છે. પરસોત્તમ રૂપાલાની સામે રાજપૂત સમાજની સંકલન સમિતિના મહિલા અધ્યક્ષે આ મહત્વની જાહેરાત કરી છે. રૂપાલા સામે ફરિયાદ બાદ કોઈ કાર્યવાહી ન થતા સક્રિયાણીઓએ નવી રણનીતિ અપનાવી છે. રૂપાલાના વિવાદિત નિવેદન અંગે રાજકોટ બેઠક પરથી એક સાથે સો જેટલી સક્રિયાણીઓ ચૂંટણી લડશે અને સો જેટલા ઉમેદવાર થાય તો ચૂંટણી એ બેલેટ પેપરથી કરવામાં આવે છે. પરસોત્તમ રૂપાલાની મુશ્કેલીઓમાં સતત વધારો થઈ રહ્યો છે. રાજકોટ બેઠક પરથી એકસો સક્રિયાણીઓએ ચૂંટણી લડવાની જાહેરાત કરી છે.
મહાસંમેલન બહેનોનો પણ ભરાશે અને એ સંમેલન ક્યાં સુધી બેસી રહેશે, અંત આવશે એનો કોઈ ઓલો નથી. અને બીજું કે એક ટેકનિકલ, એક હું આમાં પહેલાં અમને કીધું એક ટેકનિકલ ગેજ ઊભો થાય એ માટે પણ અમે એક આનું છે કે સો બહેનો, અમે સો બહેનો રાજપૂત સમાજની બહેનો આની માટે લોકસભાનું ત્યાં નામાંકન ભરશે. અને સો સંખ્યા તો હું ખાલી મારી રીતે આપું છું. એક આ યજ્ઞ છે, હોમ છે, એમાં દરેક બહેનો, આખી રાજપૂત સમાજની હું બહેનોને અહીંથી કહું છું કે એમાં પોતાની આહુતિ આપી શકે, પોતાનું નામાંકન ભરી શકે.
તો ફરી બઝર વાગ્યું છે. મહત્વના સમાચાર મહત્વના સમાચાર આવી રહ્યા છે. પરસોત્તમ રૂપાલાના નિવેદનને લઈને આ સૌથી મોટા સમાચાર. પરસોત્તમ રૂપાલા, સૌરાષ્ટ્રમાં રૂપાલા બાદ જયરાજસિંહ જાડેજાનો વિરોધ શરૂ થઈ ગયો છે. પહેલીવાર સૌરાષ્ટ્રની અંદર જયરાજસિંહનો વિરોધ થયો છે. અત્યાર સુધી ક્યારેય ન થયો હોય એવા જયરાજસિંહ જાડેજાનો વિરોધ કરવામાં આવ્યો છે. ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ રહી ચૂક્યા છે, ક્ષત્રિય સમાજના આગેવાન છે. પરસોત્તમ રૂપાલાના વિરોધના પડઘા ઉપલેટામાં પડ્યા. પરસોત્તમ રૂપાલાના નિવેદનથી ક્ષત્રિય સમાજમાં પણ વિરોધ જોવા મળી રહ્યો છે. ત્યારે સમાજની વાત, પૂર્વજોનું અપમાન, સત્રાણીઓનું અપમાન, સમાજને પડકાર એવા બેનરો સાથે જયરાજસિંહ જાડેજા અને પરસોત્તમ રૂપાલાના વિરોધના પોસ્ટર લાગ્યા છે.
ગુજરાતની અંદર આ સરકાર, ભાજપ સરકાર જો પરસોત્તમભાઈ રૂપાલાને ક્યાંય પણ ટિકિટને સ્થાન આપશે તો અમે ભાજપ વિરોધમાં છીએ. અને આખા ગુજરાતની અંદર જો અમારે જરૂર પડી અને આ નહીં કરે સરકાર તો એના માટે અમે ઉગ્ર આંદોલન કરશું આગામી સમયમાં. અને આ પુરુષોત્તમભાઈને એને પાછા ઘરે બેસાડી દેવાના છે, એને એની ઘરે મોકલી દો. અમારે બીજું કાંઈ અમારી માંગ નથી, અમારે કંઈ કોઈ બીજી વસ્તુ જોતી નથી. પરસોત્તમભાઈ નહીં એટલે નહીં જ, ક્યાંય ગુજરાત લેવલે ક્યાંય પણ નહીં.
કોઈ પણ એક જગ્યાએ ભેગા થાવ, તમારો કોઈ પણ એક જવાબદાર માણસ મને મળે, મને આમંત્રણ આપે, સમય તમારો, સ્થળ તમારું, તારીખ તમારી, ગાડી મારી, તમે કયો ત્યાં હું આવીશ, તમારી રૂબરૂમાં હું ચર્ચા કરીશ, મારા સ્વભાવથી કરીશ. અને તમે જો મરદના દીકરાઓ તો મને આમંત્રણ આપો, નહીં હું તમને આપું છું, હું તમને આમંત્રણ આપું છું, પણ તમે મને બોલાવો તો મને મજા આવશે. વહેલી તકે તમે મને બોલાવો, કોઈ મિત્રનું નામ નથી લેતું, જેને આવી ચટપટી હોય તે.
હરેશ ભાલિયા અમારી સાથે જોડાયા છે. હરેશ ભાલિયા, જયરાજસિંહ જાડેજાએ કીધું કે તમે મને બોલાવો અને જે આખી વાત મૂકી, જો કે હવે જયરાજસિંહ જાડેજાનો પણ વિરોધમાં પોસ્ટર લાગ્યા ઉપલેટાની અંદર.
કિશન, ચોક્કસથી જો વાત કરવામાં આવે તો પરસોત્તમ રૂપાલાનો જે વિરોધ છે તે ઠેર ઠેર જગ્યા ઉપર જોવા મળી રહ્યો છે. તેને લઈને જો વાત કરવા જઈએ તો થોડા બે દિવસ પહેલા જ કહી શકાય કે ગોંડલની અંદરમાં જયરાજસિંહ દ્વારા જે એક મિટિંગ કરવામાં આવી હતી તેમાં સમાધાન થાય તેવા પ્રયાસો કરવામાં આવ્યા હતા, પરંતુ કહી શકાય કે તેને લઈને જે સમાધાનની વાત હતી તે મિટિંગ થયા બાદ વિરોધ છે તે ક્યાંક ને ક્યાંક વધી ગયો છે અને તેને જોવા મળી રહ્યો છે. તેને લઈને કહી શકાય કે પહેલા પરસોત્તમ રૂપાલાનો વિરોધ હતો, હવે તો કહી શકાય કે એક સમાજમાં બે ફાટા પડતા હોય તેવું લાગી રહ્યું છે. જયરાજસિંહનો પણ વિરોધ છે તે ક્યાંક ને ક્યાંક જોવા મળી રહ્યો છે. એટલે કહી શકાય કે ઉપલેટાની અંદરમાં પરસોત્તમ રૂપાલાના ફોટા ઉપર અને જયરાજસિંહના ફોટા ઉપર ચોકડી મારી અને તેવા બેનરો લગાવ્યા હતા. એ જ હું વિસ્તાર બતાવવાના પ્રયત્ન કરીશ કે આપ જોઈ શકો છો આ ઉપલેટાનો ગાંધી ચોક વિસ્તાર છે કે જે વિસ્તારોમાં બેનરો મારવામાં આવ્યા હતા, બેનરો મારીને વિરોધ કરવામાં આવ્યો હતો. આ પહેલા તો કહી શકાય કે પરસોત્તમ રૂપાલાનો જ વિરોધ હતો, પણ હવે આ ક્યાંક ને ક્યાંક જયરાજસિંહનો પણ વિરોધ થતો હોય તેવું જોવા મળી રહ્યું છે. તેને લઈને જયરાજસિંહના અને પરસોત્તમ રૂપાલાના બંનેના ફોટા ઉપર ચોકડી મારી અને વિરોધ છે તે ક્યાંક ને ક્યાંક કરવામાં આવી રહ્યો છે. કિશન
હરેશ, કોને પોસ્ટરો માર્યા હોય એવું કઈ અનુમાન સામે આવી રહ્યું છે? પોસ્ટરો કોના દ્વારા મારવામાં આવ્યા હોય?
કિશન ચોક્કસથી જો વાત કરવામાં આવે તો અહીંના સ્થાનિક લોકોએ માર્યા હોય તેવું હાલ જાણવા મળી રહ્યું છે. તેને લઈને હાલ વિરોધ છે તે જોવા મળી રહ્યો હતો, પરંતુ કહી શકાય કે આ બેનરો માર્યા બાદ જ્યારે પોલીસને ખબર પડી ત્યારે આ બેનરો છે તે હાલ હટાવી દેવામાં આવ્યા છે. પરંતુ આવા ઠેર ઠેર જગ્યા ઉપર બેનરો મારવામાં આવે છે. હજી કેટલી જગ્યાએ બેનરો મારવામાં આવે છે તે પર તપાસ કરવામાં આવી રહી છે. એટલે કહી શકાય કે વિરોધ ક્યાંક ને ક્યાંક છે તે જોવા મળી રહ્યો છે. જી કિશન.
આભાર હરેશ. તો હવે જયરાજસિંહ જાડેજાના પણ પોસ્ટરો મારવામાં આવી રહ્યા છે, પરંતુ ફરી બઝર વાગ્યું છે. ગુજરાત ફર્સ્ટના વોર રૂમમાં ગુજરાતની રાજનીતિ સતત ગરમાઈ રહી છે. રાજકોટ બેઠક પર પરસોત્તમ રૂપાલાના વિરોધ વચ્ચે સૌથી મોટા સમાચાર Gujarat First પર. ક્ષત્રિય સમાજના આંદોલનને લઈને સૌથી મોટા સમાચાર. આંદોલન વચ્ચે સોશિયલ મીડિયાની અંદર વિડીયો વાયરલ કરવામાં આવ્યો છે. શું ખરા અર્થમાં પરસોત્તમ રૂપાલાનો વિરોધ છે તેવા સવાલો સાથે વિડીયો વાયરલ કરવામાં આવ્યો છે. લે ભાગુઓના પ્યાદા બની અને સમાજને ગેરમાર્ગે દોરે છે. ક્ષત્રિય હોવા છતાં પણ કોઈનું મોહરું બની ગયા છે તેવો વિડીયોમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ક્ષત્રિય સમાજ સમજદાર છે, રૂપાલાની સાથે છે તેવો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. Gujarat First પર ક્ષત્રિય સમાજના આંદોલનને લઈને સૌથી મોટા સમાચાર સોશિયલ મીડિયાની અંદર આ વિડીયો વાયરલ થયો છે. વિડીયોમાં શું કહેવામાં આવ્યું છે વિડીયો પણ આપણે સાંભળી લઈએ.
વિડીયોની અંદર સમાજના તમામ આગેવાનો એટલે કે કિરીટસિંહ રાણા હોય, કેસરી દેવસિંહજી હોય કે પછી ગધેથડ આશ્રમના સંતશ્રી હોય, તમામ લોકોની જે અપીલો છે કે ભાઈ ક્ષત્રિય સમાજ એ મોટું મન રાખનારો સમાજ છે, માફી આપણે આપી દેવી જોઈએ. રૂપાલાજી આપણા વડીલ છે, એમને આપણી માફી માગી લીધી છે, આપણે માફી આપી દેવી જોઈએ. એમ છતાં પણ માફી કેમ નથી આપવામાં આવતી એનો મતલબ કે ક્ષત્રિય સમાજને કોઈ ગેરમાર્ગે દોરી રહ્યું છે, લેભાગુઓના પ્યાદા એ સમાજને ગેરમાર્ગે દોરે છે, એવા સવાલો આ વિડીયોમાં કરવામાં આવી રહ્યા છે. આખો જે વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે એ પણ એક વખત જોઈ લઈએ.
સમાજને ખોટો ગુમરાહ ન કરો. દેશને અત્યારે શું જરૂર છે એમાં હું તમને વિનંતી કરું છું, તમે જોડાઈ જાઓ.
જ્યારે આ કક્ષાના વ્યક્તિ અને આવડી ભૂલ કરી જાય અને પોતે જ્યારે ક્ષમાની સર્ક્યુલેશન, જે વિડીયો બનાવીને સર્ક્યુલેશન કરે, તો આપણે પણ એક ક્ષત્રિય તરીકે એ જે ક્ષમા માગે છે એમાં આપણે ધ્યાન દેવું.
એ આપણા વડીલ છે, આપણને સૌને સારી એવી માફી પણ માંગી છે. ભૂલવાર એકવાર કોઈ પણ માણસથી થાય, એમાં મારે ચર્ચા નથી જાજી કરવી. સાહેબ, માફી માંગ્યા પછી કોઈને લડવાની મજા આવે આપણને એમ તમે કહો.
સમાજને ખૂબ સમજાવીશ, એને માટે અમે મહેનત કરશું, બને એટલી કોશિશ કરશું અને સમાજ સમજે એવી અમારી ભાવના છે.
સહયોગી દીક્ષિત ઠકરાર અમારી સાથે જોડાયા છે. દીક્ષિત, ક્ષત્રિય સમાજને ગેરમાર્ગે કોણ દોરે છે? સોશિયલ મીડિયામાં એક જવાબ આપતો વિડીયો વાયરલ કરવામાં આવ્યો છે.
બિલકુલ, સ્ટ્રેટર્જી પૂર્વક આ વિડીયો જવાબ આપતો વાયરલ કરવામાં આવ્યો છે, જેમાં કેસરી દેવસિંહ છે, જેમાં જયરાજસિંહ જાડેજા છે, જેમાં કિરીટસિંહ રાણા પણ છે ને કેવું છે કે મોહરું બની ગયું છે. પરંતુ કિશન, એ દિવસે હકીકત હતી કે એ દિવસે હકુભા ન હતા, બાકી કદાચ વિડીયોમાં એ પણ હોત. એ દિવસે પ્રદ્યુમનસિંહ જાડેજા કચ્છથી ન હતા, બાકી એ પણ હોત. વિરેન્દ્રસિંહ જાડેજા ન હતા, બાકી એ પણ હોત. એટલે કહી શકાય કે જે બે ફાટાની વાત કિશન આપણે એ દિવસે કરતા હતા કે ક્ષત્રિય સમાજમાં પણ ક્યાંક બે ફાટા જોવા મળશે, પરંતુ જે ભાજપ સમર્થિત ક્ષત્રિય સમાજના ઘણા બધા લોકો છે તે પણ આ એક બેઠકથી વિરોધમાં હતા. એટલે કે આજે ઉપલેટામાં પોસ્ટર પણ લાગ્યા, ક્યાંક જયરાજસિંહની સ્પીચ પણ આવી. એટલે કહી શકાય કે કિશન, એક આ વિડીયો છે તે સ્ટ્રેટર્જી પૂર્વક મૂકવામાં આવ્યું છે, કારણ કે ટૂંક સમયમાં આપણે બતાવશું કે ભાવનગરના રાજવીએ પણ શું કહ્યું જયવીરરાજસિંહ. તો તમામ લોકો છે તે પરસોત્તમ રૂપાલાના નિવેદનને વખોડી રહ્યા છે. ત્યારે કહી શકાય કે એક સરખો સૂર છે કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ કપાવવી જોઈએ. જો કે તે ભારતીય જનતા પાર્ટીનો નિજી વિષય છે, પરંતુ જો અત્યારે જે પ્રમાણે આખા ગુજરાતમાં સ્ટ્રેટર્જી બની રહી છે કે ગામડે ગામડે ખૂણે ખૂણે ક્યાંય કરણી સેના નથી, પરંતુ ક્ષત્રિય સમાજના અલગ અલગ ગ્રુપ છે, અલગ અલગ તમામ લોકો છે તે એક સાથે વિરોધ કરી રહ્યા છે.
ક્ષત્રિય સમાજ એ માફી આપી દીધી છે એવું મોટા નેતાઓનું નિવેદન, તો પછી કોણ એ?
કિશન, તમે પ્રદીપસિંહ જાડેજાનું નિવેદન સાંભળ્યું, પ્રદીપસિંહ વાઘેલાનું નિવેદન આવ્યું, હકુભા જાડેજાનું નિવેદન આવ્યું, ભૂપેન્દ્રસિંહ ચુડાસમાનું નિવેદન આવ્યું, તો નહીં, જે પહેલી કેડરના ક્ષત્રિય સમાજના નેતા છે ને એ હજુ પણ સામે નથી આવતા. તે આવીને એવું નથી કહેતા કે અમે રૂપાલાના નિવેદનની વિરોધમાં છે ને એવું પણ નથી કહેતા કે સાથે છે. તો હજી સુધી ખુદ ક્ષત્રિય સમાજમાં પણ સ્પષ્ટ નથી થઈ ચૂક્યું, કારણ કે તમામ સમાજના આગેવાનોને એક એવો ડર છે કે કદાચ અમે બોલશું તો જયરાજસિંહ જેવા પોસ્ટરો કાલ અમારા પણ લાગશે. કારણ કે પાટીદાર અનામત આંદોલન સમયે ગુજરાતમાં થયું હતું કે જે પાટીદાર સમાજનો ધારાસભ્ય અથવા તો નેતા પણ સમાજની વિરુદ્ધ બોલતો હતો તેના થાળી વેલણ સાથે વિરોધ થતા હતા. અને જયરાજસિંહનું એક નિવેદન, બાકી દબંગ નેતાની છાપ છે જયરાજસિંહ જાડેજાની ગુજરાતમાં, સૌરાષ્ટ્રમાં, તેના વિરોધ પણ તેના ગોંડલથી પચાસ કિલોમીટર દૂર ઉપલેટામાં પોસ્ટર લાગી ગયા. એટલે કહી શકાય કે આ એક વિરોધ છે ને તેના જ કારણે મોટા ગજાના નેતા સમાધાન થયું કે સમાધાન નથી થયું તે મગનું નામ મરી નથી પાડતા.
બિલકુલ, તો સમાધાન થયું કે ના થયું તેમાં મોટા નેતાઓ પણ મગનું નામ મરી નથી પાડતા, પરંતુ હાલ આ વિડીયો વાયરલ થયો છે કે ક્ષત્રિય સમાજ એ માફી આપનારો સમાજ છે. તમામ લોકોના તેમાં ક્લિપની અંદર નિવેદનો પણ લેવાયા છે, તો તમામ લોકો એક સાથે છે, તો પછી ક્ષત્રિય સમાજને ગેરમાર્ગે કોણ દોરે છે? આવો વિડીયો પણ એક પરસોત્તમ રૂપાલાના તરફેણમાં વાયરલ થયો છે. સતત રાજકોટ બેઠક પર નવી નવી અપડેટ્સ આવી રહી છે. ક્યાંક પરસોત્તમ રૂપાલાનું સમર્થન થઈ રહ્યું છે તો ક્યાંક પરસોત્તમ રૂપાલાનો વિરોધ પણ કરવામાં આવી રહ્યા છે. પરંતુ સમાજના આગેવાનો, સમાજના દિગ્ગજ નેતાઓ, એ દિગ્ગજ નેતાઓ કદાચ હજુ પણ આ આખા વિવાદથી દૂર છે, કારણ કે એમને ડર છે કે નહીં ને કોઈ શબ્દ બોલાઈ જશે અને સમાજ અમારી સામે આવશે. તો આપણે થોડા સમય પહેલા જ ઉપલેટાથી જોયું કે જ્યાં જે જયરાજસિંહ જાડેજા એ પરસોત્તમ રૂપાલાના સમર્થનમાં, સમાધાનમાં એક ભવ્ય સભાનું આયોજન કરે છે. ક્ષત્રિય સમાજના આગેવાનો એ બેઠકની અંદર હાજર હોય છે અને જયરાજસિંહ જાડેજા એ ખૂબ વરસે છે, પોતાનું આખી નિવેદન આપે છે કે ભાઈ કોણ છે, હું સમાજનો માણસ છું, હું સમાજની સાથે છું. અને એમના એક નિવેદનથી આજે જયરાજસિંહ જાડેજાના પણ વિરોધના પોસ્ટર લાગી જાય છે. દબંગ નેતા છે, પૂર્વ ધારાસભ્ય છે, સમાજના આગેવાન છે, પરસોત્તમ રૂપાલાની સાથે એમના પણ પોસ્ટર મારી દેવામાં આવ્યા છે. હવે સમાજના દિગ્ગજ ફર્સ્ટ કેડરના નેતાઓ જેને કહેવાય ભારતીય જનતા પાર્ટીના, એ નેતાઓ ક્યારે પોતાની વાત મૂકશે એના પર પણ સૌની જે નજર છે એ નજર બંધાયેલી છે. અને જયરાજસિંહ જાડેજાએ જે પરસોત્તમ રૂપાલા માટે જે આખા કાર્યક્રમનું આયોજન થયું હતું, એ કાર્યક્રમના આયોજનમાં જયરાજસિંહ જાડેજાના બોલ હતા એ પણ આપણે સાંભળી લઈએ.
કોઈ પણ એક જગ્યાએ ભેગા થાવ, તમારો કોઈ પણ એક જવાબદાર માણસ મને મળે, મને આમંત્રણ આપે, સમય તમારો, સ્થળ તમારું, તારીખ તમારી, ગાડી મારી, તમે કયો ત્યાં હું આવીશ, તમારી રૂબરૂમાં હું ચર્ચા કરીશ, મારા સ્વભાવથી કરીશ. અને તમે જો મરદના દીકરાઓ તો મને આમંત્રણ આપો, નહીં તો હું તમને આપું છું. હું તમને આમંત્રણ આપું છું, પણ તમે મને બોલાવો તો મને મજા આવશે. વહેલી તકે તમે મને બોલાવો, કોઈ મિત્રનું નામ નથી લેતું, જેને આવી ચટપટી હોય તે.
તો જુનાગઢ બેઠક પરથી સૌથી મોટા સમાચાર વોર રૂમથી આવી રહ્યા છે. રાજેશ ચુડાસમાને લઈને સૌથી મોટા સમાચાર. જુનાગઢ લોકસભા બેઠક પર વિરોધ ચાલી રહ્યો છે, તેને લઈને સૌથી મોટા સમાચાર. ભાજપના ઉમેદવાર રાજેશ ચુડાસમાના વિરોધને લઈને મહત્વના સમાચાર. ગીર સોમનાથના વેરાવળમાં આવતીકાલે રઘુવંશી સમાજની બેઠક મળવા જઈ રહી છે. વેરાવળ લોહાણા મહાજનવાડીમાં આવતીકાલે રાત્રે બેઠક મળશે. ઉચ્ચ કક્ષા સુધી ઉમેદવાર બદલવા રજૂઆત કરાશે. સોશિયલ મીડિયાના માધ્યમથી સમાજના અગ્રણીઓને જાણ કરવામાં આવી છે. ડોક્ટર અતુલ ચગ આત્મહત્યામાં ન્યાયની માંગ સાથે આવતીકાલે મહત્વની બેઠક મળવાની છે. રઘુવંશી લોહાણા સમાજ દ્વારા મહત્વની બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે, જ્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા ફરી વખત રાજેશ ચુડાસમાને લોકસભાના ઉમેદવાર તરીકે પસંદગી કરવામાં આવી છે. જોકે ડોક્ટર અતુલ ચગની આત્મહત્યા બાદ જ રાજેશ ચુડાસમા વિવાદોમાં હતા. રાજકીય વિશ્લેષકોથી માંડી અને આખાઈ સૌરાષ્ટ્રનું કહેવું હતું કે તેમની ટિકિટ એ કપાઈ જશે, ટિકિટ તેમને નહીં આપવામાં આવે, પરંતુ એમ છતાં પણ તેમને ટિકિટ આપવામાં આવી અને હવે જે રઘુવંશી સમાજ છે, લોહાણા સમાજ છે, તેમનો વિરોધ કરી રહ્યો છે. આવતીકાલે રાત્રે રઘુવંશી સમાજની બેઠક મળશે અને ઉચ્ચ કક્ષા સુધી એટલે કે દિલ્હી પાર્લામેન્ટરી બોર્ડ સુધી પોતાની વાતને મૂકી શકે તેના માટેની જે સ્ટ્રેટર્જી છે એ બનાવવામાં આવી રહી છે. રાજેશ ચુડાસમાનો વિરોધ એ જુનાગઢ બેઠક પર લોહાણા સમાજ કરી રહ્યું છે. આવતીકાલે આ મહત્વની બેઠક મળશે અને આ બેઠકની અંદર રાજેશ ચુડાસમાની જે ટિકિટ છે, ટિકિટ રિપીટ કરવામાં આવી છે, એ રિપીટ થયેલી ટિકિટને લઈ અને ઉચ્ચ કક્ષા સુધી પોતાની વાત પહોંચાડવા લોહાણા સમાજ એ રજૂઆત કરવા જઈ રહ્યો છે. તો સીધું અને સટ વોર રૂમથી હાલ આટલું જ. વધુ સમાચારો માટે જોતા રહો Gujarat First. નમસ્કાર.